હેલો મિત્રો, નમસ્કાર. આ જુઓ, મારા મિત્ર એક કમેન્ટ આવ્યો હતો કે ગુજરાતીમાં બ્લોગ બનાવજે. હું આજે શેખડી ગામમાં ધંધો કરવા આવ્યો છું, તો આનો હું ધંધો કરું છું. જુઓ, આને કહેવાય જંગલી આંબલી પહાડી. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબર જરૂર કરજો મારા મિત્રો. હું શેખડી ગામમાં ધંધો કરવા આવ્યો છું. આગળ હજી હું તમને દેખાડીશ કયા કયા ગામમાં હું જાઉં છું. લાઈક આપો, કમેન્ટ કરો, સબસ્ક્રાઈબર કરો અને ક્યાંથી મારા બ્લોગ તમે જુઓ છો કમેન્ટમાં જરા જણાવજો. ઓકે, હજી હું તમને દેખાડીશ, વિડીયોમાં બન્યા રહેજો દોસ્તો. જુઓ મિત્રો, આને કહેવાય પહાડી આમલીનું બીજ. આ એનો મોટો કાતરો, આ એનો કાતરો. આ આવી રીતે એને પાવડર કરવાનું અને પાણીમાં લેપ કરી આવામાં ખાંડવાનું અને પાણીમાં લેપ કરી લગાડો, દરેક પ્રકારના દુખાવાને મટાડે. આને કહેવાય પહાડી આમલીનું બીજ. આનો મિત્રો દોસ્તો હું ધંધો કરું છું ગામડે ગામડે જઈને. વિડીયો ગમ્યો હોય તો લાઈક આપજો, સબસ્ક્રાઈબર કરજો, કમેન્ટ કરજો મારા દોસ્તો. Comment, like, subscriber. આ જે વસ્તુ તો જો મિત્રો, આ જે વસ્તુ દેખાય છે ને, આ આવે છે, એનું નામ કહેવાય પહાડી આંબલીનું બીજ. અને આનો ઉપયોગ થાય છે જે પણ આપણા શરીરમાં દુખાવો થતું હોય ને એનું લેપ કરવાનું, દરેક પ્રકારના દુખાવાને મટાડશે. અને આને જંગલી આંબલી કહેવાય, પહાડી આંબલી કહેવાય. દુખાવો તો તમારો 10થી 15 મિનિટમાં દુખાવો કાઢી નાખે એવી વસ્તુ છે આ. બાકી આને 21 દિવસનો તમે બરાબર એનો કોર્સ કરો તો આને છે ને તમારે દુખાવો કાયમ માટે કાઢી નાખે. જેવા કે તમારા સાંધા દુખતા હોય, ડેચણિયા દુખતા હોય, કેડ દુખતું હોય, કે તમારા ખેતરમાં કામ કરવાથી, વાંકા વાંકા કામ કરવાથી આપણા કેડમાં દુખતું હોય ને, તો આ વસ્તુ એ મટાડે છે. આને કહેવાય પહાડી આંબલીનું બીજ. આને શું કરવાનું કે જે આવી રીતે પાવડર કરવાનું, ખાંડણીમાં કે મિક્સર મશીનમાં આવી રીતે પાવડર કરી અને એક ચમચી પાણી, એક ચમચી પાવડર, આ બેને મિક્સ કરીને જ્યાં દુખાવો થતું હોય ત્યાં એનું લેપ કરો, દુખાવાનો ઘાયે ઘા કાઢી નાખે મિત્ર. અને વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબર કરજો, વિડીયોને વધારામાં વધારે શેર કરજો દોસ્તો.
આવી રીતે આ બીજને લગાડવાનું, દાદાને જે મેં લગાડ્યું છે એવી રીતે ઘૂંટણા ઉપર લગાડવાનું અને સવારે ગરમ પાણી કરીને ધોવાનું.
પૈસા નહીં લે, બીજના પૈસા.
દાદા, તમને કેવું લાગ્યું દુખાવું?
ફેર પડ્યો.
પડ્યો, બરાબર. આવી રીતે એને વાપરવાનું. આ જુઓ ખોજાની કરસલી.
કરજલી પડી ગયો.
કચેરીની ચોપડી જ દેવાની અને youtube.
મને હારું 1500 કાઢ્યા હતા. ઘરમાં ગયો ના મેળવે અને ગોળીઓ.
આ બેનરમાં લખેલું છે પહાડી આમલીનું બીજ દરેક પ્રકારના દુખાવા ઉપર આ વસ્તુ લાગુ પડે. જે પણ તમારા દુખતું હોય તેનું લેપ કરી લગાડવાનું દાદા સાંજે સૂતી વખતે, અને સવારે ગરમ પાણી કરીને ધોઈ નાખવાનું. આજે તમારા સાંધા દુખતા હોય, ઢેચણિયા દુખતા હોય, કેળ દુખતું હોય, ખાંભો દુખતો હોય, માથું દુખતું હોય કે વા આવી ગઈ હોય, હાથ પગમાં ખોજો આવી ગયો હોય, તો આ બીજને પાવડર કરીને પાણીમાં તમે લેપ કરી લગાડો તો દરેક પ્રકારના તમારા દુખાવાને મટાડી નાખે. રિઝલ્ટ તો તમારે છે ને 10થી 15 મિનિટમાં રિઝલ્ટ આપી દે આ વસ્તુ, એ બી કહેવાય.
એવું.
આને કહેવાય પહાડી આમલીનું બીજ.
આમલી. હમ હમ હમ.
આને ખાલી ટીચીને સાંજે સૂતી વખતે પાણીમાં લેપ કરી લગાડો, જે ભાગમાં તમારે દુખતું હોય તે ભાગમાં, અને સવારે ગરમ પાણી કરીને ધોઈ નાખો.
હમ.
આ દરેક પ્રકારના દુખાવાને આ વસ્તુ મટાડે.
હમ. મટાડે.
આ જંગલી આમલી કહેવાય, પહાડી આમલીનું બીજ.
હમ હમ હમ.
આ જૂનાથી જૂના દુખાવાના વસ્તુ છે ને કાયમ માટે કાઢી નાખે.
હમ.
તો મિત્રો, આ જે વસ્તુ છે હું પહાડી આમલીનું બીજ કહેવાય એને, અને આને દરેક પ્રકારના દુખાવા ઉપર તમે વાપરી શકો. વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબર જરૂર કરજો મિત્રો.
લાઈક કરો.
હેલો દોસ્તો, એ આ છે જડીબુટી કહેવાય પહાડી આમલીનું બીજ. તમે હરિદ્વાર હિમાચલ બાજુથી લાવીને પછી આનું વેચાણ કરીને ગુજરાન ચલાવીએ છીએ અને આ સ્પેશિયલ દુખાવા માટે કામ આવે છે. જે પણ તમારા સાંધા દુખતા હોય, ઢેચણિયા દુખતા હોય, કેળ દુખતું હોય, ખાંભો દુખતો હોય કે માથું દુખતું હોય, તો આ બીજનું પાવડર કરી લેવાનું ફોતરા કાઢીને અને પાણીમાં લેપને સાંજે સૂતી વખતે ચોંટાડો અને સવારે ગરમ પાણી કરી ધોઈ દો. દરેક પ્રકારના દુખાવાના વસ્તુ મટાડે. આને કહેવાય જંગલી આમલીનું બીજ.
અટાણે હું શેખડી ગામમાં આવેલો છું આનો વેપાર કરવા, ધંધો કરવા માટે. અને વિડીયો તમને ગમ્યો હોય તો મિત્રો, તો લાઈક કરજો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબર કરજો. દરેક પ્રકારના દુખાવા માટે આ વસ્તુ લાગુ પડે છે, એવી વસ્તુનો હું ધંધો કરું છું. આવી રીતે પાવડર કરવાનું. આ કાગળિયામાં મૂક્યું છે ને, એવી રીતે પાવડર કરી સાંજે સૂતી વખતે લગાડો, સવારે ગરમ પાણી કરીને ધોઈ દો. દરેક પ્રકારના દુખાવાના મટાડશે. આ જંગલી વસ્તુ કહેવાય. લાઈક કરજો.